સ્વાગત છે તમારું આપણા એક નવા યુટ્યુબ વિડીયોમાં. અને છે ને રાજકોટના લેડીઝ માટે ખજાનો કહી શકાય ને એ ટાઈપની એક જગ્યા આજે લઈને આવી ગયો છું. મિત્રો, આમ તો રાજકોટની મેં તમને અવનવી ઘણી બધી વસ્તુ દેખાડી, પણ ખાસ લેડીઝ જે વસ્તુ છે ને આમ સર્ચ કરતા રહેતા હોય ને, જેને આમ જોવાની બહુ ઈચ્છા હોય ને એવી એક વસ્તુ, ખાસ હોમ ડેકોર, kitchen wear, આપણા લગ્ન મંડપના પૂજાપા, લગ્ન મંડપની કરિયાવરની તમામ વસ્તુ આપણને એક જ જગ્યાએ મળી જાય ને. અને ખાસ જેમનું છે ને આમ સૂત્ર છે કે એક મહિનાની ખરીદી છે ને એક જ દિવસમાં થઈ જાય ને એવી જગ્યા. મિત્રો, હું વાત કરું છું રાજકોટના Radhika Steel and departmental સ્ટોરનું, કે જે રાજકોટના Mavdi chokdi તદ્દન નજીકમાં આવેલું છે. રાજકોટના Mavdi chokdi તદ્દન નજીકમાં ઇન્દ્રપ્રસ્થ હોલની સામે જ આવેલું છે. અને મેં તમને જેમ ઇન્ટ્રોમાં કીધું ને કે અહીંયા આપણને બધી વસ્તુ છે ને બેસ્ટ બેસ્ટ પ્રાઇસમાં મળી જાય છે. અને કદાચ એક મહિનાની ખરીદી છે ને આપણે એક દીમાં કરવી ને તો પણ થઈ જાય છે. હવે તમને ડિટેલમાં બધી વસ્તુ દેખાડું કે કઈ કઈ વસ્તુ મળે છે. ચાલો મારી સાથે. હા, સૌથી પહેલાં તમને દેખાડું કે અહીંયા વસ્તુ કઈ કઈ છે અને કેવા ભાવમાં મળતી હોય છે અને કઈ રીતે બેનિફિટમાં બીજી જગ્યા કરતાં મળી શકતી હોય છે. આપણે એમના ઓનર સાથે મળીએ અને ડિટેલમાં વાત કરીએ. સર, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે છે ને અમને આ એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો. આપણે રાજકોટના અને આપણા સૌરાષ્ટ્રના લોકોને દેખાડીએ કે જે લોકો લગ્નની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે અથવા તો કંઈક હોમ ડેકોરની કે કંઈક ઝુમર કે લાઇટિંગ કે આ ફ્લાવર પોટ્સ કે આ બધા પોસ્ટર્સ કે વોલ ક્લોક કે જે પણ લેવું છે ને એ બધું એક જ જગ્યાએ મળી જાય છે અને બેસ્ટ પ્રાઇસમાં મળી જાય છે.
હા હા.
તો શું શું વસ્તુ છે ને તમે જ અમારા વ્યુઅર્સને કહો, તમને જ માઇક આપી દઉં.
અમારી પાસે લગ્નની તમામ પ્રોડક્ટ, જેમ કે દીકરીનો લગ્ન છે તો આપણે ઘણા બધા વિચારતા હોઈએ છીએ કે કેમ કરશું ને કેદી ખરીદી કરશું ને ક્યાંથી કરીશું. તો અમારી પાસે Radhika Steel and department સ્ટોરમાં આવી ગયા એટલે તમામ સંપૂર્ણ રેન્જ, સંપૂર્ણ પ્રોડક્ટ અને નીચેથી લઈને ઉપર સુધીની હાઈ લેવલ સુધીની બધી પ્રોડક્ટ અમારા આ એક જ સ્થળ ઉપર રાખેલ છે. જેમ કે હું તમને બતાવીશ,
દેખાડતા જાય વ્યુઅરને આઈડિયા આવે કઈ કઈ રીતે છે.
જેમ કે કન્યાદાનમાં દેવામાં ભગવદ્ ગીતાથી ચાલુ કરીને સામૈયા, લગ્ન પત્રિકા, કટલેરી, હોજરી માટેના બધી જ્વેલરી માટેના પાઉચ પણ મળી જશે. કોકરી વિભાગમાં તો ગ્લાસ છે. ગ્લાસની અંદર અમારી પાસે 120 રૂપિયાના 6થી લઈ 2000 રૂપિયાના 6 સુધીની ગ્લાસની વેરાયટી રાખી છીએ.
ઓકે, અને ખાસ વ્યુઅર્સને કહું, તમે આમ વેરાયટી જોઈ લ્યો, જે પણ વસ્તુ જોશો ને તમે તમને એક કે બે પીસ નહીં પણ આમ ઘણી બધી વેરાયટી જોવા મળશે, એટલે સિલેક્શન મળશે પૂરેપૂરું. એને જેવું ગમતું હોય એવું અહીંથી મળી જશે.
હાજી હાજી. જેવું ત્યારબાદ કોકરીમાં કપ રકાબી છે, તો એમાં પણ એવી રીતે છે કે 150 રૂપિયાના 6થી લઈ 2000 2500 રૂપિયા સુધીની વેરાયટી અમે પણ રાખી છીએ. ત્યારબાદ આ બધી મુખવાસદાની છે કે જે સારા દિવાળી પ્રસંગ હોય કે કાંઈ પણ હોય, કોઈને ગિફ્ટિંગ કરવાનું હોય તો પણ અહીંથી ક્વોન્ટિટીમાં પણ મળી જશે.
ઓકે, અને ખાસ તમારું જે ડિસ્પ્લે છે ને એ બહુ જોરદાર છે. મતલબ કે કોકને લેવું છે ને તો સીધી એની નજર એને આમ બધી ફરી જાય, કે એવું નહીં કે અલગ અલગ તમારે દેખાડવો નહીં પડે, સીધા જ એની નજરમાં બધા વસ્તુ આવી જશે.
ત્યારબાદ અમારે લગ્ન પૂજાપો, જેમ કે મીંઢોળ, માણેકથમ, સોપારી, હળદરના ગાંઠિયાથી માંડીને સંપૂર્ણ રેન્જ મળી જશે.
ઓકે, અને આ વસ્તુના તો સ્પેશિયાલિસ્ટ છે Radhika Steel ડિપાર્ટમેન્ટ.
એમાં અમારી પાસે હા સંપુટ કોડિયા છે, સાકર છે, માણેકથમ છે, એમાં અવનવી વેરાયટી મળશે.
સપ્તપદી સોપારી છે,
ઓકે,
વરમાળા, એન્ટિક પૈસા દેવા લેવા માટેના કવર પણ મળી જશે અમારે ત્યાંથી.
ઓહો, એમાં તો ફૂલ વેરાયટી છે, જે ડિઝાઇન જે કલર ગમે.
હાજી, જે નાના શોર્ટ આવે છે એ મળી જશે, પછી મોટી સાઈઝના પણ મળશે.
ઓકે, બધી વસ્તુમાં ફૂલ વેરાયટી મળી રહી છે.
હાજી, 14 તલથી માંડીને સંપૂર્ણ રેન્જ છે અમારી પાસે. કોઈ કસ્ટમરને અહીંયા આવી ગયા પછી ક્યાંય જવાની જરૂરત રહેતી નથી.
અને ખાસ સૌરાષ્ટ્રભરમાંથી કસ્ટમર્સ અહીંયા આવતા હશે, રાજકોટના તો આવતા જ હશે, પણ આપણા નજીકના ગામડાઓના લોકો હશે એ બધા પણ અહીંયા જ આવતા હશે.
હાજી, દ્વારકા, મોરબી, Rajkot પ્રોપર તો અમારું અહીંનું જ છે, પણ સુરેન્દ્રનગર સુધીના ઘરા કસ્ટમર અમારા પાસે અહીંયા આવે છે.
હા, ખરા કઈ આવે.
જેમ કે ટ્રે છે તો ટ્રેમાં પણ અમારી પાસે ઘણી બધી વેરાયટી છે. મેલેમાઇનની છે, પ્લાસ્ટિક છે, વુડન છે, ઘણી બધી વેરાયટી છે. જેમ કે આપ જોઈ શકો છો એ રીતે એન્ટિક લુકમાં પણ મળી જશે, અલગ અલગ વેરાયટી મળશે. ત્યારબાદ અમારી પાસે ગાડા બળદમાં, હાજી, એમાં પણ રજવાડી વસ્તુ છે અમારી પાસે.
બળદગાડામાં ઓહો ઘણી બધી વેરાયટી છે.
અલગ અલગ કોન્સેપ્ટમાં ઘણી બધી આઈટમ છે. પિત્તળમાં જોઈએ તો પણ મળી જશે. રથ છે, ગાડા બળદ છે, ડોલી છે.
ઓકે, અને ખાસ વ્યુઅર્સને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, એટલે Radhika Steel ડિપાર્ટમેન્ટની કંઈક વસ્તુનું જાણકારી મેળવવી છે ને ખરીદવાનું વિચારી રહ્યા છો ને, તો તમે ફોન પણ કરી શકો છો, તમને માહિતી મળી જશે. અને ઘણી બધી વસ્તુ છે.
અત્યારે અમારે ડિસ્કાઉન્ટ છે,
ઓકે, હું ખાસ વ્યુઅરને કહું કે મેં મારા વ્યુઅર્સને કીધું કે તમે થોડો પ્રાઇસનો આઈડિયા આપીશ કે બધી વસ્તુ છે ને બેસ્ટ ભાવમાં મળે છે. તમે એવું થોડો પ્રાઇસનો આઈડિયા આપો કે કેવા કેવા ભાવ, મતલબ બજાર કરતા થોડુંક બેસ્ટ ભાવ મળે છે.
તમામ વસ્તુમાં ક્વોલિટી પ્રમાણે રેટ છે અને બજાર કરતાં ભાવ અમારા ડાઉન જ છે.
હમ
જેમ કે આ સાડી કવર છે, કપડાં રાખવાનું બોક્સ છે, સળિયાવાળું સારું હેવી મટીરિયલમાં, એ 66 લીટરનું છે, જમ્બો સાઇઝ છે, સારું મટીરિયલ છે.
હમ હમ હમ.
એ અત્યારે અમે 200 રૂપિયામાં કસ્ટમરને આપી રહ્યા છીએ.
ઓકે, એટલે ખાસ વ્યુઅરને કહું, તમે જે જોઈ શકો છો 66 લીટરનું જે આ આપણે સાડી કવર છે ને, માત્ર 200 રૂપિયામાં પણ નથી મળી રહ્યું છે. એટલે પ્રાઇસમાં તો બેનિફિટ છે જ, અને બધી વસ્તુ આપણને હોલસેલ ભાવે મળી રહી છે.
હાજી હાજી હાજી, હોલસેલ ભાવે અને ક્વોન્ટિટીમાં પણ મળી રહેશે. જેમ કે અમારી પાસે તોરણ છે તો એમાં પણ ઘણી બધી સંપૂર્ણ રેન્જ છે.
ઓહો, ખાસ તમે તોરણનું કલેક્શન જોઈ લો, આમાં કેટલા ટૂંકમાં આવી રીતે લાગેલા છે. ઓહો, ઓકે, બધી ડિઝાઇન આમાં મળી જ જશે, જેના જે જોતી હોય.
હાજી હાજી, તોરણમાં અમારી પાસે 150 રૂપિયાથી સ્ટાર્ટિંગથી લઈને પછી ઉપર તો જેવું માંગે એવું ત્યાં લગી.
ઓકે, જેવું જરૂર એ ટાઈપનું મળી જશે.
હા, પોતાની સાઇઝ પ્રમાણે પણ કસ્ટમાઇઝ અમે કરી આપી છીએ.
ઓકે, એટલે કસ્ટમાઇઝ મળી જશે. અને તમે ખાસ વેરાયટી જો, કસ્ટમાઇઝની જરૂર નહીં, પણ આમાંથી સિલેક્શન જ એટલું મોટું મળે છે કે એક ને એક તો ગમી જ જશે.
હા સાહેબ, હાજી. દીકરી માટે લગ્નમાં જે લગ્ન થેલી લઈ જતા હોય તો એ તો છે જ, પણ તેમની સાસુ માટે પણ આપણે એક થેલી રાખેલી છે. સાસુ થેલી, સાસુ બટવા કહે છે ને, એ પણ મળી જશે.
વાહ,
એવી જ રીતે ક્રિસ્ટલ પડદા જે તોરણની અવેજીમાં આપણે લગાવીએ છીએ એ પણ મળી જશે.
અપડેટ નવા નવા સ્ટોકમાં નવી નવી વસ્તુ પણ આવતી રહી, જે ટ્રેન્ડમાં નવું આવે એ ડાયરેક્ટ તમારી પાસે આવી જતું હશે.
કાયમના માટે અમે અપડેટમાં જ હોઈએ છીએ તમામ પ્રોડક્ટમાં. જેમ કે અમારી પાસે આ પડદો છે તો અઠવાડિયા પછી આવો તો એનાથી ને અપડેટ આવી ગયું હોય છે.
કંઈક નવું આવી જાય.
હા,
100%.
એવી જ રીતે ચૂંદડીમાં પણ એવી જ રીતે છે.
ઓકે.
ચૂંદડીમાં પણ અમારી પાસે 200 રૂપિયાથી સ્ટાર્ટિંગ 5000 સુધી કરી છે. માચી વર્કમાં પણ કસ્ટમાઇઝ કરી આપી છીએ. જોકે તમારે કસ્ટમાઇઝ કરાવવું જ નહીં પડે, અમારી પાસે હાજરમાં જ નીકળશે. એવી જ રીતે ઉપેણીમાં 100 રૂપિયાથી ચાલુ કરીને જેવી માંગો ત્યાં સુધીની મળી શકશે.
ઓકે, હવે એવી જ રીતના અમારા વ્યુઅર્સને તમે આ ફ્લાવર પોટ ને આ બધા લાઇટિંગ ઝુમર ને બધા ડેકોરેટિવ જે વસ્તુ છે કે કોઈ પણ નવું ઘર બનાવે તો એમને કંઈક ને કંઈક કામની વસ્તુ મળી જ રહી છે, તો આના વિશે પણ કયો.
હા
લગ્નની તો બધી વસ્તુ છે, પણ હોમ ડેકોરની ને ગિફ્ટિંગ આઇટમમાં પણ બધી વસ્તુ છે.
હા, એમાં અમારે ત્યાંથી રજવાડી પોટ, નાનાથી માંડીને મોટા સુધીના બધી જાતના પોટ, ફ્લાવર તેમજ વોલ પીસ, પોસ્ટર, એમાં પણ બધી અવનવી પિક્ચર કે અને એકદમ ક્લિયરિટીવાળા. જેમ કે આપણે એક પોસ્ટર જોઈ શકો છો, એકદમ ક્લિયર.
ઓકે, અને ખાસ બાજોટનું તો બહુ જ હજુ કલેક્શન તમે રાખ્યું છે.
બાજોટ એવું કહું કે અમારી પાસે મળે એટલે ક્યાંય ન મળે એવું કહી તો પણ કહી શકાય.
હા, એન્ટિક ટેબલ ને
બાજોઠમાં આપણે પોતે કસ્ટમાઇઝ બનાવડાવીએ છીએ. જે કસ્ટમરને આની અંદર નીચે બેલ, ઘૂઘરી, લટકણ જે કાંઈ કરાવવું હોય એ પણ કરી આપી છીએ. તેમજ અમારી પાસેથી ખાટલીમાં પણ અવનવી ઘણી બધી વેરાયટી મળશે. નાઇટ લેમ્પ છે, શોપીસ છે.
અને ખાસ ઉપર લાઇટિંગ ઝુમર અમારા વ્યુઅર્સને દેખાડીએ કે ફૂલ વેરાયટી છે.
હાજી
ઓકે, એટલે આમ લેડીઝ માટે તો ખજાનો છે. લેડીઝ અહીંયા એક વસ્તુ લેવા આવશે ને પાંચ વસ્તુ લઈને જશે એની મારી ગેરંટી છે, કેમ કે બધી વસ્તુ એક ને એક ભૂલવાડે એ ટાઈપની વસ્તુ છે.
હા, હજી એમના ઉપરના ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં અમારે દિવાલ ઘડિયાળ, વોલ ક્લોક, હેંગિંગ ઘડિયાળ, પોસ્ટર ઘડિયાળ તેમજ બાથરૂમ સેટ. બાજુનું ડિપાર્ટમેન્ટ અમારું જ છે, એમાં સ્ટીલના વાસણો, ત્રાંબુ, પિત્તળ, જર્મન સિલ્વર,
સ્ટોર જોવો, આખો ભરચક સ્ટોર છે અને જે વસ્તુની તમારે ખરીદી કરવી છે ને બધી વસ્તુ અહીંયા છે.
દીવડા મળી જશે. લગ્નના દીવડાથી ચાલુ કરીએ તો લગ્નના દીવડા, જેમ કે આપણે મેરેજમાં સંપૂર્ણ રેન્જ કદાચ ન ખરીદી કરતા હોય, પણ જે વિધિની આવે એ વસ્તુ તો આપણે ખરીદી કરવાની જ રહેતી હોય, તો એમની પણ પ્રોપર રેન્જ મળી જશે. આ રીતના પણ દીવડા મળશે. ચાખંડના ડબ્બા છે, જગમાં અવનવી વેરાયટી અમારી પાસે મળી રહેશે. કપ રકાબી છે તો એમાં એન્ટિક લુકમાં કોઈને જવું હોય કિટલમાં તો એ પણ છે.
ચાની કીટલી, એમાં અમારી પાસે સ્ટીલ, પિત્તળ, જર્મન સિલ્વરમાં એમાં પણ મળી જશે.
બધા ઓપ્શન મળી જાય.
અને લગ્ન સિઝનમાં અમે લોકો જો કે પ્રોપર ડિસ્કાઉન્ટ આપીએ જ છીએ, મળી જશે. જેવી રીતે કેસરોલ છે, કઢાઈની બધી સંપૂર્ણ રેન્જ છે, મટુકી છે, કુકરમાં પણ એવી રીતે બધી કંપનીના કુકર અમારી પાસે મળી રહેશે.
કોઈ સ્પેસિફિક એક બ્રાન્ડ નહીં, જે બ્રાન્ડની તમારી ઈચ્છા હોય ને એ બ્રાન્ડનું તમને મળી જશે.
હા
અને કોકને કરિયાવરની વસ્તુ લેવી છે અને એકવાર અહીંયા આવી જાય તો કરિયાવરની તમામ વસ્તુ આપણે અહીંથી કાઢી દેતા હોય.
હા, તમામે તમામ વસ્તુ અહીંથી નીકળી જાય, એમને ક્યાંય જવું ન પડે અને એમને જોતી હોય એવી મળી જશે.
હા,
જેમ કે ડિનર સેટ છે સ્ટીલના, એમાં અમારી પાસે 50 પેટર્ન છે, અલગ અલગ, જેવું માંગે એવું મળી જશે. મસાલિયા છે તો એમાં પણ અવનવી વેરાયટી છે.
અને ખાસ આ બધી જે વસ્તુઓ છે, હા,
ત્રાંબાની નાન છે, ત્રાંબાનું નાનું બેડું છે, પિત્તળના જગ, ત્રાંબાના ગ્લાસ, પિત્તળના ગ્લાસ, કીટલી, તેમજ ટાંકીમાં તો અમારી પાસે અઢળક નમૂના છે, બહુ મોટી વેરાયટી. આવો હું તમને પણ બતાવું.
એટલે રેગ્યુલર લગ્નના Kariyavar માટે જ નહીં પણ રેગ્યુલર ઘર વપરાશમાં કામ આવે એવી વસ્તુ બધી છે જ, ખાલી કરિયાવરની નહીં,
હા, તમારે કોઈને મેરેજ થયા, મેરેજ પૂરતું જ નહીં, મેરેજ થયા પછી પણ રૂમ ચાલુ કરવી છે તો અમારી પાસે તમામ પ્રોડક્ટ મળી જશે.
લાઈફ ટાઈમ જે પણ.
જેમ કે કાચની બરણીથી માંડીને મસાલિયાથી માંડીને બધી પ્રોડક્ટ. તો એમાં અમારી પાસે સ્ટીલના, કાચના, અલગ અલગ કંપનીના બધી વેરાયટી હાજરમાં છે. એ જર્મન સિલ્વર છે, એમાં પણ સંપૂર્ણ રેન્જ મળશે.
ઓકે, એટલે જર્મન સિલ્વરની પણ તમામ વસ્તુ આપણને અહીંયા મળી જાય છે.
હા હા.
ગ્રાઉન્ડ ફ્લોર છે ને અહીંયા પણ આપણને ઘણી બધી પૂજાપાની વસ્તુ અને ભગવાનના સ્ટેચ્યુ અને ઘણી બધા હોમ એપ્લાયન્સીસ ને બધું મળી રહ્યું છે. તો સર, અહીંના વિશે પણ અમારા વ્યુઅરને કહો કે આપણી પાસે અહીંયા કઈ કઈ વસ્તુ છે?
અમારી પાસે હોમ અપ્લાયન્સીસની સંપૂર્ણ રેન્જ છે તથા કોઈ ભગવાનની મૂર્તિઓ હોય એમાં દરેક ભગવાનમાં દરેક નાના મોટી સાઇઝ તમને મળી જશે. કોઈ દીવા છે, પૂજાપાની તમામ આઇટમ અમારી પાસે છે. પાણીની બોટલમાં મિલ્ટોન છે, પ્રોબોટ છે, એવી અલગ બ્રાન્ડની સંપૂર્ણ રેન્જ છે અમારી પાસે.
ઓકે, એટલે આપણી પાસે છે બ્રાન્ડેડથી લઈ અને રેગ્યુલર અફોર્ડેબલ બધી વસ્તુ આપણને એક જ જગ્યાએ મળી જાય છે. એવું નહીં કે મતલબ કે બ્રાન્ડેડ વસ્તુ જોતી હોય તો જ આવો કે અફોર્ડેબલ વસ્તુ જોતી હોય, ટોટલી A to Z વસ્તુ આપણી પાસે મળી રહી છે બધી બ્રાન્ડમાં ને.
જે કોઈ પણ વસ્તુ અમે રાખીએ છીએ એની સંપૂર્ણ રેન્જ રાખીએ છીએ. નીચેથી લઈને હાઈ સુધીની તમામ રેન્જ અમારી પાસે મળશે.
ઓકે, હવે ખાસ આપણે અમારા વ્યુઅર્સને બધી વસ્તુ દેખાડી. હવે તમે અમારા વ્યુઅર્સને કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગતા હોય, મતલબ કે ખાસ લેડીઝે એકવાર તો અચૂક મુલાકાત લેવી જોઈએ, એકવાર આવે તો આ બધી વસ્તુ જોશે તો એમને જે જરૂરિયાત છે ને એ બધી જરૂરિયાત અહીં પૂર્ણ થઈ જશે. તમે કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો?
બસ, સ્પેશિયલ મેસેજમાં તો એમ જ છે કે તમે એક વખત Radhika Steel માં આવશો એટલે તમને ઘર વપરાશથી માંડીને તમામે તમામ રેન્જ અમારી પાસે મળી જશે. તમારે અન્ય કોઈ જગ્યાએ ધક્કા ખાવાની જરૂર નથી, બધી વસ્તુ એક જ છત નીચે
ઓકે, અને ખાસ સ્ક્રીન પર આપણો મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે. કદાચ કોઈકને ઓનલાઈન ઇન્ક્વાયરી કરવી છે, સૌરાષ્ટ્રભરમાંથી આપણો વિડીયો જોઈ રહ્યા છે અને કદાચ કંઈક ફોન કરીને પૂછવું છે તો શું ફોન કરીને પૂછી શકે, વાત કરી શકે અને વસ્તુ શું ઓનલાઈન મેળવી શકતા હોય ખરા?
છે. હા, મળી જશે. કોઈ પણ વસ્તુમાં તમને ઓનલાઈન વિડીયો કોલ દ્વારા અમે વસ્તુ તમને હોમ ડિલિવરી આપી શકશું. સૌરાષ્ટ્રમાં કોઈ પણ જગ્યાએથી આપ કોલ દ્વારા માહિતી પૂછી શકો છો.
ઓકે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે આટલી સારી માહિતી આપી. અને ખાસ હવે વ્યુઅર્સને પણ કહીશ કે તમે આમાંથી કંઈ પણ વસ્તુ ખરીદવા માંગો છો, મેં તમને 3-4 ફ્લોર બધી વસ્તુ દેખાડી, દિવાલ ઘડિયાળથી લઈ અને કિચન વેરની, હોમ ડેકોરની, લગ્નની, લગ્નના પૂજાપાની તમામ વસ્તુ Kariyavarની દેખાડી. તમે જે પણ લેવા માંગો છો ને તમે સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે, વધારે માહિતી મેળવો અને ખાસ બેસ્ટ શોપિંગ કરો. ફરી મળીશું રાજકોટના આવા જ અવનવા ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.